સુરતના ફાયર વિભાગે All India Fire Service Sport and Fire Service Meet બે ગોલ્ડ અને બે બ્રોન્ઝ મેળવીને ભારતમાં નામ રોશન કર્યું છે. બીજી All India Fire Service Sports અને ફાયર સર્વિસ મીટ અમદાવાદ Gujarat University Sports Complex Ground, Vastrapur ખાતે યોજાઈ હતી, જેમાં સમગ્ર ભારત દેશના વિવિધ રાજ્યોમાંથી બાવીસ જેટલા રાજ્યોની ફાયર સર્વિસીસ દ્વારા ભાગ લેવાયો હતો. જેમાં Surat Fire and Emergency Services વિભાગમાંથી ડિવિઝનલ ફાયર ઓફિસર ઈશ્વર એમ પટેલની આગેવાની હેઠળ વિવિધ એથ્લેટિક્સ ઇવેન્ટ્સ અને વિવિધ પ્રકારની ફાયર ડ્રીલોમાં surat મનપાના ફાયર વિભાગના ફાયર કર્મીઓએ ભાગ લીધો હતો. જેમાં સમગ્ર ભારત દેશમાંથી આવેલ રાજ્યોની ફાયર સર્વિસની પરેડના મુખ્ય કમાન્ડર તરીકે ડિવિઝનલ ઓફિસર ઈશ્વર પટેલની પસંદગી પામ્યા હતા અને તેઓએ કમાન્ડિંગ ઓફિસર તરીકે સમગ્ર પરેડનું કમાન્ડ કરી હતી, જે બદલ તેઓને ટ્રોફીની રીટેક જે બદલ તેઓને ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ અંગે ઈશ્વર પટેલે કહ્યું હતું કે સમગ્ર ભારતમાંથી બે હજાર જેટલા ફાયર જવાનોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધા અન્ય સ્પર્ધાઓ કરતાં અલગ હોય છે, કારણ કે તેમાં ફાયરને લગતી વિવિધ એક્ટિવિટી સ્પર્ધા થતી હોય છે. એક ફાયર જવાન તરીકે તમે કઈ રીતે કામગીરી કરી શકો છો, તમારામાં કેટલો સ્ટેમિના છે, તેની પરીક્ષા થતી હોય છે.
હું ઈશ્વર એમ પટેલ, Divisional Fire Officer, Surat Fire and Emergency Services. અ, મહેરબાન Municipal Commissioner Shri, Deputy Municipal Commissioner Shri અને મહેરબાન ચીફ ફાયર ઓફિસર શ્રી બસંત પારીખ સાહેબ અને મેયર શ્રી અને ચેરમેન શ્રી અને લેખિત મંજૂરી અ, લઈ Second All India Fire Service Sports અને ફાયર સર્વિસ મીટ ટુ બે હજાર ચોવીસનું આયોજન અ, અમદાવાદ વસ્ત્રાપુર ખાતે કરવામાં આવેલ, જેમાં surat મહાનગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટ તરફથી ટોટલ ડિવિઝનલ ફાયર ઓફિસર એક, બે સબ ઓફિસર રોહિત ખલાસી અને નટમ ખલાસી અને અ, ટોટલ બેતાલીસ કર્મચારીઓ, કુલ મળી પિસ્તાલીસ કર્મચારી અધિકારીઓ અમદાવાદ ખાતે ઇવેન્ટની અંદર ભાગ લેવા માટે ગયેલ, જેમાં એથ્લેટિક્સ અને ફાયર ટેન્ડર ડ્રીલ અને six man fire tender drill અને ટફેસ્ટ ફાયર અ, જેવી રમતોમાં ભાગ લીધેલ, જેમાં six man six man pump ડ્રીલની અંદર surat મહાનગરપાલિકાની ફાયરની ટીમે બાવીસ રાજ્યોની ટીમની અંદર હરીફાઈમાં પ્રથમ ક્રમ મેળવી ગોલ્ડ મેડલ મેળવેલ છે. એની સાથે સાથે સો મીટરની દોડની અંદર પર ત્રીજો ક્રમ મેળવી બ્રોન્ઝ મેડલ surat મહાનગરપાલિકાએ મેળવેલ છે. એની સાથે ચારસો મીટર રિલેની અંદર પર પ્રથમ ક્રમ મેળવી અ, મેળવેલ છે. તેમ છતાં ઓલ ઇન્ડિયા ભારતમાં બાવીસ રાજ્યોની ટીમમાંથી કમાન્ડિંગ ઓફિસર તરીકે ખુદ મારું ઈશ્વર એમ પટેલ ડિવિઝનલ ફાયર ઓફિસરની પસંદગી કરવામાં આવેલ અને ત્યાં પરેડની કમાન્ડિંગ તરીકેની કામગીરી કરેલ ને એ માટે All Over India Fire Service અ, સમિતિ તરફથી અ, મારું સન્માનિત અ, સન્માન સન્માન કરવામાં આવેલ છે. ચાર મેડલ મેળવી surat મહાનગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટે અ, gujarat અને ભારત દેશમાં પ્રથમ ક્રમ મેળવી અ, સુરતનું નામ રોશન કરેલ છે.